હેલો ગાઈસ, જય સ્વામિનારાયણ, કેમ છો? અત્યારે છે ને આ મેડમ છે, પહેલાં અમને એ કે ડીમાર્ટમાં થોડુંક એવું લેવું છે ને તો આપણે લઈ આવી ડીમાર્ટમાંથી. તો ડીમાર્ટમાંથી લેવા ગયા તો આપને ખબર જ હોય ડીમાર્ટમાં થોડુંક જ લેવાનું એટલે કેટલું થાય. પછી કે વાગી ગયા 7:30, 7:45 વાગી ગયા છે. કે 7:45 વાગી ગયા છે, ખાવું શું હોય કે ઘરે બનાવી હાલો ને કે ખાતા જઈ. એટલે મેડમ છે ને પહેલાં તો કોલેજન ભેળ છે ખાડી, કીધું સારું કોલેજનમાં મારું પતી જાય તો હાલે. એટલે કોલેજનમાં મેળ ન આવ્યો હોય કે તો ગ્રીલ સેન્ડવિચ બતાવો, લઈ લ્યો ને એ ખાતા જાય. આ ગ્રીલ સેન્ડવિચ અત્યારે મેડમે લેવરાવી. અહીંયા એટલે પૂરું નથી થતું હો, હજી તો દાબેલીનો ઓર્ડર આપેલો છે એ બાકી છે.
એટલે થોડુંક થાય.
એટલે હજી તો આ ગ્રીલ સેન્ડવિચ અત્યારે હાલે છે. અત્યારે એટલું ખાઈ લઈને પછી દાબેલીનો વારો છે. મેડમે ચાલુ કરી દીધું છે હવે ખાવાનું.
મેડમને ભૂખ લાગી, શરૂ કરી દઈને હવે.
મેડમને ભૂખ લાગી છે, ચાલુ કરી દીધું. આપને હું નહીં લાગી હોય હે?
જુઓ મિત્રો, એની જોડે છે.
ખાલી પકડી રાખી છે, હું ખાતો નથી. ખાઈ લો હાલો. જો આ એક પૂરી થઈ ગઈ, આ બીજી આવી ગઈ છે. એક મેડમ ધરાણા નથી એટલે આ બીજી મગાવી લીધી છે મેડમે. કેમ આ બીજી ઉપર ટાટકવાના છે. આપણો એકમાં તો બહુ વારો આવ્યો નથી, મને લાગે બીજીમાં વારો નહીં આવવા દે, ઉપર લે.
હું એકલી થોડી. હું એકલી થોડી ખાશ, એ ખાશે ને હમણાં.
ખાઈશું ભાઈ, હું એક ખાવ કે શાક ખાઈ જાય છે, મારે કેમ ખાવું આમાં બોલો.
ખોટું.
જો હાલો હું જલ્દી જલ્દી ખાઈ લઉં હો ને, આ મારા વાહે વધવા નથી દેતી, એવું થાય છે. ચાલો મિત્રો, જો અમે ગ્રીલ સેન્ડવિચ ખાઈને આવ્યા, હું ને સેજલ ને છોકરા બે બાકી હતા, એટલે અમે બે ગ્રીલ સેન્ડવિચ ખાધી. મેડમે છે ને દોઢ ગ્રીલ સેન્ડવિચ ખાધી છે, મારા ભાગમાં અડધી આવી છે, એટલી ખાઈ ગઈ છે.
તમને મિત્રો સાચું લાગે છે હું દોઢ ખાધી હોય એવું?
ને જો કોમેન્ટ કરી જણાવજો દોઢ ખાધી છે કે નહીં, બરોબર? અને હવે છોકરા બાકી હતા ને તો એને આટલું શું લેવા જો, એ કે અમારે આટલું છે ને દાબેલી લાવજો, તો એ બે આટલું દાબેલી લાવ્યા. અને આ વરણી અત્યારે અમારે શું બે ટ્યુશનમાં ગયા હતા, એ હમણાં ટ્યુશનમાં આવ્યા એટલે ભૂખ લાગી હતી, એટલે એણે ચાલુ કરી દીધું.
હાલો મિત્રો, તમે ખાવા.
આશીર્વાદની દાબેલી છે. અને ગ્રંથ તમને કંઈક કહે છે મિત્રો, શું કહેશો?
હાલો મિત્રો, ખાવા એમ.
મિત્રો તમને પણ દાબેલી ખાવા ગ્રંથ બોલાવે છે, વરણી નથી બોલાવતો કેમ કે એને ભૂખ લાગી છે ને એટલે ઝટ ઝટ ખાવા મળ્યો છે.
કેવી લાગી તમને? હારી.
કા
કા ફટાફટ ખાશો ને તો?
એને ઉતાવળ છે ખાવાની, એટલે તમને બધાને નહીં બોલાવે, એ એનું કરશે અત્યારે. એટલે એ તો મસ્ત મજાના ખાવા મળ્યા છે. આ દાબેલી છે, આશીર્વાદની દાબેલી છે, આપણે પ્રખ્યાત છે માતાવાડીની ઈ. તો ચાલો મિત્રો, હવે આ બધા જમી લે છે. આવજો, બાય, જય સ્વામિનારાયણ.